એ તો અત્યારે આવ્યા હતા સ્પેશિયલ. તો મેં
હવે લાલજીભાઈ ને સગાઈમાં અમારે જવાનું છે. હવે લાલજીભાઈ હાસુ ને?
મહિનો થાય ને તમારે.
બાય બાય, જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને ધાબા ઉપર આવી ગયા છે, કેમ કે હવારમાં હવારમાં છે ને અમારે ઘણું બહુ કામ હોય, કેમ કે સંદીપને એનું ટિફિન ભરવાનું હોય અને પછી હવારમાં ફળિયું ને એવું બધું વાળવાનું હોય, વાહિંદા કરવાના હોય, કપડાં ને એવું બધું ધોવાનું હોય, તો બધું હવારમાં જ વધારે કામ હોય ને સંદીપ ટિફિન લઈને જાય ને પછી જ નવરા થાય. તો જટાને બધી નવરી થઈને આવી ગયું છે ધાબા ઉપર ને હવાર હવારમાં જો આજ નિશાળે ચાલુ થઈ ગઈ છે. આમ જો છોકરા અટાણમાં જો જો છોકરા બધા જો આકર જાય હો, હું બ્લોગ બનાવું ને તે અહીંયા જઈ જો બધા જો જો બધા હેલો હેલો કરે. અમારા પૂજાબેન જો આમ ઠેલો લઈને અટાણ આવી ગયા ધાબા ઉપર. કા બેન, ભણવા નહીં જવાનું?
ભણવા આવવાનું છે ને?
જવાનું છે. જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ.
હા, તૈયાર થઈને આવી ગયા કા?
હા
તો કોમેન્ટના નામ દેવાનું કીધું હતું, તો આજે આપણે પાંચ નામ કોમેન્ટના લખ્યા છે, તો હું તમને હાલો કહી દઉં. તો પેલું નામ છે વર્ષાબેન ઠાકોર, અમદાવાદથી અમારા વિડીયો જોવે છે, તો બેન thank you અને આભાર તમારો. હિતેશભાઈ પરમાર, મોટા જીજાવદર, ભાઈ તમારો પણ આભાર ને સપોર્ટ કરતા રહેજો. રાજુભાઈ રોજાસરથી, ભાઈ તમારો પણ આભાર ને thank you. કાપુજાબેન thank you તો કહું બધાને.
હા, Thank you.
હા, પછી પરમાર કનુભાઈ તિથોરથી, thank you ભાઈ, તમારો આભાર. ને આવા ગામ તો અમે કોઈ દી નામે નહોતું સાંભળ્યું, પણ નાથી તમારા તમે અમારા વિડીયો જો ને એટલે અમને અમને બહુ ગમે છે. ને છેલ્લું નામ છે પરેશભાઈ ભાડાણી, સુરતથી અમારા વિડીયો જોવે છે. પરેશભાઈ તો અમારા પહેલેથી જ વિડીયો જોવે છે, પણ કોમેન્ટનું નામ દેતા ને તેથી એ ભાઈનું નામ જ ભૂલાઈ ગયું, તો સોરી ભાઈ ને thank you. અને અમારા રોજે રોજ વિડીયો જોયા રાખજો અને સપોર્ટ કરતા રહેજો. ને જેનું જેનું નામ આવ્યું છે તો એ રોજે રોજ કોમેન્ટ કરજો અને રોજે રોજ અમને સપોર્ટ કરજો ને કંઈક લાઈક કરી દેજો. તો પ્લીઝ સપોર્ટ કરજો. અને બીજાના નામ આપણે હજી દેવાના બાકી છે, તો પ્લીઝ એક વિનંતી છે કે તમારું નામ જણાવજો અને તમારા ગામનું નામ જણાવજો, એટલે અમને તમારું નામ લેવાની સરખી ખબર પડે. તો પ્લીઝ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ફેમિલી અટાણે જો આજ વરસાદ ચાલુ થઈ ગયો છે, પાછા ટપ ટપિયા હો. મમ્મી કઈ કહો તમે? આ ખાટલા લીધા છે. લે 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 લે, શું કરે ના, ભાગો ભાગો, ખાટલા એક વાર કરી લઈએ. તો ફેમિલી છે ને વરસાદ ચાલુ હતો, કેમ નહીં કેમ નહીં ભાગો, એક વાર લેવા, નકર બા ખીંજા હે, આગળ વાડીએથી આવશે તો ખીંજા હે નહીં લે. તો ફેમિલી આ ખાટલા છે ને એક વાર મેકી દઈએ. હાલ ઓલ પર મેકી, ઓલ પર હો, નકર પછી ખાટલા પલળી જાય હો ભાઈ. હા, આ ભાઈ સમજી તો જાય. પણ આપણા ઘેર મોટા YouTuber મોંઘા મેમેરા મહેમાન આવ્યા છે, કેદુની રાહ જોતા અમારે ઘેર આવવાની, પણ આજ ફાઇનલી અમારે ઘેર આવ્યા છે એટલે અમને બહુ જ ગમ્યું છે. જો આમ સવિતા બેન ને
જય માતાજી બધાને, કેમ છો? મજામાં?
<laughs> કેમ છે?
ઘણા દિવસ ત્યાં એટલે તો મને કહેતા હોય કે તમે આવતા ને તમે આવતા ને, આજે અહીંથી વીડિયો મેં કીધું ફોન કરી દો એમ.
આવું જ પડે ને અમારે ઘરે. અમારા ભાગ એટલે મોટા YouTuber અમારી ઘરે આવ્યા, અમે તો નાના છીએ ને બસારક વારે ખેલો ફોન તો કરે જ છે.
પપ્પા એમ હોય તમે ક્યાંક ને ક્યાંક ગયેલા હોય પછી આમ પરભારા વ્યા જાય ના.
હા, તો ફેમિલી જોટાના આપણી ના આવ્યા છે સવિતાબેન અને લાલજીભાઈ ને અમારે ઘેર આવ્યા છે, એટલે અમને તો બહુ આનંદ આવ્યો છે.
તો ભાઈ અત્યારે દયા ચંદુ વ્લોગમાં હું આવી ગયો છું અને બધાનું આ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે તો દિયાબેને ના પડી ને તો પહેલા સોડા લઈ આવ્યા છે.
સોડા તો પીવી જોઈએ.
હા, તો ભાઈ અત્યારે સોડા લઈ આવ્યા છે, ના પાડી તોય.
હા, મહેમાન કોના ભાગમાં? અમારે ના લાલજીભાઈ આવ્યા તો હરખ ન થાય અમને, તો આમ તો અમારે પાવું જ પડે ને.
હા હા, તો ભાઈ એમાં એવું હતું કે આજે અમે થોડાક બહાર ગયેલા હતા તો ટાઈમ હતો, મેં કીધું હાલો ઘણા દિવસથી કહે છે, ઘણા દિવસથી ફોન આવે છે, મેં કીધું આટો મારતા એ તો અત્યારે આવ્યા હતા સ્પેશિયલ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં આટો મારતા જઈએ છીએ. અને ચંદુભાઈ આખલે ને મોવા વહી ગયેલા છે હીરા ખાવા માટે. મેં એને ફોન કર્યો હતો કે દિયાબેન ઘરે છે, મેં કીધું વાંધો નહીં આટો મારતા જાય.
ઓલી ખેલે આવ્યા ને તો અહીંયા લાલજીભાઈ એકલા આવ્યા હતા, આ ખેલે સવિતાબેન ને પાક્કું લઈને આવ્યા ખરા હો.
હા
હા, કેમ સવિતાબેન?
હા હો.
નકર કેદી અમારે ઘેર આવત.
હા,
હાલો તો બધા સોડા પીવા. પતુભાઈ તમે સોડા પીવ ભાઈ? સમજો અમારા ભાઈ પીવ. કા ભાઈ કોણ આવ્યું? મહેમાન આવ્યા આપણે ના? હા, અમારા ઘરે મહેમાન આવ્યા, અમારા પતિભાઈ એમ કે જોટાને બધા બેઠા છીએ. અમે લેટાને જો હવે આવી ગયા છે અમે બધા ધાબા ઉપર, કેમ કે ધાબા ઉપર અમારા વધારે વિડીયા હોય ને તે બધા કે હાલો હવે ધાબા ઉપર જાય. તમે બધા આવ્યા છે ઠંડો પવન ખાવા કા?
હા,
તમારે તો અહીંયા થોડુંક પેલું સોંટ લાગે એવું લાગે આમ જો
હા, આ થોડુંક એવું છે ને,
સેજ ફેર પડ્યો એટલે પછી પૂરું.
એટલે આને છે ને આના હાટું એક વંડી સણાવવાની છે, એટલે પછી આમ મૂસો વહી જાય ને એમ.
હા, અહીંથી જો તમારે વાયર સીધો પવન જ ગયેલો હે.
હા, એમ જ છે, આમ હેઠો છે કે નહીં, એટલે કેવું છે અમારા ગામનું લોકેશન?
હા, મસ્ત મસ્ત એક નંબર.
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત છે ને?
અહીંથી પછી નિશાળે છે જો.
તમારે અમારે
હા
આપણે છે એમ અમારે ઓલે પણ શૂટિંગમાં જઈને ને બાજુ નિશાળ છે એમ તમારે છે અહીં.
હા. તો ફેમિલી નિશાળ અમારા બાજુમાં જાવ કાંક છે ને, આ છે ને વાયરનો એમાં એમ છે કે ઓલ પર લીમડો હતો કે નહીં, તો લીમડો પાછો હુકાઈ જાય એટલે પાછી કાઢી નાખ્યો, એટલે પછી હેઠો દોડ થયો.
હા,
હવે એનું કાંઈક વેલા સોલ્યુશન કાઢવું જોઈએ. તો હવે લાલજીભાઈ ની તો અમારા ઘરે આવ્યા છે, પણ હવે લાલજીભાઈ ને સગાઈમાં અમારે જવાનું છે. હવે તમારે કેદી સગાઈ કરવી?
લે હાલ સગાઈ ની તો હજી વાર છે,
બસ બસ, તમે છોકરી ગોતો એટલે કરી દે.
હવે સગાઈ વેલાહાર કરો. હવે તમારે તમારી હતા ને,
હજી તો એલા ભાઈ બહુ વાર છે.
બસ પેલા છોકરી તો ગોતો તમે લાલા હાટુ, પછી કરી આપણે.
તમે મોટા કે એવું છે. તો પેલા જો સવિતા બેન ને આપણે સગાઈ ગોતવાની છે. હવે સવિતા બેન ને પેલા સગાઈ થાય ને પછી લાલજીભાઈ નો વારો આવશે. કા લાલજીભાઈ
હા એમ, હા એમ,
નહીં, અમે
હાસુ ને?
હું તો નાનો છું, હજી તો બહુ વાર છે.
અમારા અમારે થોડીક પરંપરા બદલાઈ નાખે, પેલા લાલાભાઈ નું કરું ને પછી અમારું કરું.
પેલા ભાભી આવી જાય પછી. હે
હા પછી.
લાલજીભાઈ ને જો આવી કાંઈક અમારી હસી મજાક હતી. તો અટાણે રીલ બિલ એકાદી ઉતાર લઈએ. હાચી વાત ને?
હા, વાંધો નહીં વાંધો નહીં, વિડીયો તો ઉતારવા જ પડે ને, એમાં થોડું હાલે.
હાલો ઉતાર લઈએ. ઉતારવો તો પડે ને, કેમ કે અમે બધા YouTuber છે, પણ આ અમારથી મોટા છે, અમે નાના છે.
હા, એટલે ભાઈ એવું કઈ થોડું હોય, એવું કઈ ન હોય, બધા નાના YouTuber હોય, કોઈ મોટું ન હોય.
ને લાલજીભાઈ ની એક ખાસિયત બહુ મસ્તની છે કે વારે ખલે અમારા ગામથી વટે ને એટલે ડાયરેક્ટ અમને ફોન કરે જ તે, પણ અમે ઘેર ન હોય એવું બધું થાય.
હા, હું સંધુભાઈને દર વખતે ફોન કરું છું, પણ એ ક્યારેક ઉના હોય ને ક્યારેક મહુવા હોય ને એવું હોય, એટલે
હા એવું છે ને. આ જો ફાઇનલી સવિતાબેન ને લઈને અચાનક અમારી ઘરે આવ્યા ને એટલે અમને બહુ જ આનંદ, હા છે આનંદ આવ્યો. સંદીપ નો ડાયરેક્ટ ફોન આવ્યો ને કે લાલજીભાઈ ને આવવાના છે, સરપ્રાઈઝ આપી દીધી.
ડાયરેક્ટ સરપ્રાઈઝ જ આપી દીધી એમ.
વાહ, લાલજીભાઈ મને સરપ્રાઈઝ આપી દીધી. બહુ આ ગિફ્ટ મને બહુ ગમી. હા છે, આ ગિફ્ટ મને બહુ જ ગમ્યું, કેમ કે લાલજીભાઈને મને સરપ્રાઈઝ આપીને એટલે વધારે ગમે. તો જટાના ધાબા ઉપર આવ્યા છે તો એકાદી રીલ ઉતારી લઈએ એટલે અમને પણ મજા આવે. અને લાલજીભાઈને અમારા ગામનું લોકેશન બતાવ્યું છે, કેમ કે અમારી સાઈડ તમને બધાને ખબર છે કે પંખા વધારે છે, છે ને,
હા, સારો રસ્તો દેખાય.
હા, પંખા છે સારા કોર, એટલે ગરમી નો થાય ને તમારે.
એટલે વધારે પવન આવે. આવું છે કોમેડી બધું. તો ફેમિલી જો અટાણે ધાબા ઉપર હતા, બે બે ત્રણ રીલ ઉતારી, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. અને જો બધા હેઠા ઉતરીએ છીએ અમે ધીમે ધીમે.
લેતા જાય.
હા લેતા જાવ, જો અમારે પતુન જવું છે લાલજીભાઈ યારે. ટાટા જ કહી દે ભાઈ. હાલો bye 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 bye. હાલો આવજો હો ભાઈ. હું સાકોટા છે.
તમારો મોહ ને એટલો મારો મોહ છે.
હા ટાટા લઈ તો જા, ઈ તો જા, રોકાઈ જાવ
હવે મારી પેલા બારણું ખોલવાનું.
એ હવે અમે આવશું, આપણે ક્યાં આગું છે, બાજુમાં જ છે ને, આવશું પછી નિરાંતે.
પાછા આવશે ને. આ ખાલી તો જમવા ખોટે રહો ઈ રીતનું હો, સમય લઈને.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, અગાઉ તમે. ઓકે ઓકે, અમે આગું કેવું અમારે હાટુ આ બનાવી રાખજો ને ઓલું બનાવી રાખજો ને.
હા વાહ વાહ વાહ, બત્રીસ બાત નું.
તાર ગાડી હાંકવાની છે?
હાલો અમારા ભાઈ જો ના ઉભા રહી ગયા. હાલો ભાઈ, હાલો બાય બાય કહી ગયો.
હાલો,
એટલે લઈએ ભાઈ ને હજી જવું છે, આવું છે ને.
આવું જ છે એટલે આમ
બસ લ્યો બસ લ્યો.
આમ તો મમ્મી બોલાવે.
હાલ પતુ હાલો હાલો.
આમ આમ
એટલે લે લાલજીભાઈ ને હારે જવું.
એને આવવું છે અમારે હારે.
હા તો ફેમિલી હવે લાલજીભાઈ ની જાય છે, તો હાલો આપણે એને રસ્તા સુધી મેકી આવીએ. હાલો હું ત્યાં હાલો અમે જઈ મૂકવા ઘેર જાય છે. તમારા પતિકભાઈ ને જા સ્કૂટીમાં બેહવું છે. એટલે લે હા અને અજાણ્યું ને લાગતું, નકર પેલા અજાણ્યું રાખતું હતું ઘડીક રેડા ને હવે તો જો આ તો બેહી જા. Bye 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 bye.
પકડ રાખજો લાલા એને.
પતિ લે લે બાય આવ હેઠા ઉતરો ને. આ તો જો અમાર પતિકભાઈ જાય છે લાલજીભાઈ ના ઘરે, જો જાય. બા હવે હેઠા ઉતરો ભાઈ, હવે હેઠા ઉતરો. આવજો સવિતાબેન.
હા, તમે આવશો.
હો હા ટાટા કહી દો પતુ.
હા, ટાટા કે.
બ ટાટા કે.
તમે લાલજીભાઈ ને જાય છે ઘરે ને હે હો હવે અમે પાકું આવશે, એકવાર આવશે તો હો.
હાલો આવજો, તમે આવજો હવે.
હા હો હવે તમે પાછા આવી જાઓ.
હા, આવજો બધા.
હા બાય બાય. તો જો લાલજીભાઈ ને વૈયા જશે ઘરે ને અમે જઈએ ઘરે. તો ફેમિલી જો ઘેર વહી આવ્યા છે અને લાલજીભાઈ ને વહી જશે ઘરે. અને જો આજ મજા આવી ગઈ, કેમ કે તમને બધાને ખબર હશે કે આપણી ઘેર મહેમાન આવ્યો હોય એટલે મજા જ એટલી આવે. તો જો ઘણી વાર બેઠા ને વાતચીત કરી, YouTuber બધા ભેળા થાય એટલે તમને બધાને ખબર હશે કે વાત એની જ વાત હોય, તો એ વાતો કરતા ઘડીક ને બેઠા અને મજા આવી ગઈ. ને મારે છે ને અટાણ પાછું થોડુંક પાર્લરનું થોડુંક અમથું કામ આવી ગયું છે લેડીઝનું, તો થોડુંક પાર્લરનું કામ કરી લઉં.
જય માતાજીના રામ રામ ફેમિલી. તો આપણે તો આવી ગયા મહુવાથી ઘરે ને શું છે આ?
ટોપો હજી ટોપો તૂટો નહીં.
તો ફેમિલી પ્રતિકના બર્થડે ની ટોપી અહીંયા આટા મારે છે. પેલો ફેમિલી ફેમિલી તો પ્રતિકના બર્થડે ની ટોપી પાછી બીજી વાર પહેરો વિડીયો.
પહેરલો પહેરો તો
ઓલો કાંઈક તો દોરો છે કે દોરો ઓલો આવે.
અરે દોરો આવે એમ.
ફેમિલી કેવી લાગે તમે કોમેન્ટ કરીને કહેજો.
એક નંબર જોકર.
એ એમ ન કહેવાય.
બસ હવે આજનો બ્લોગ કાકા આપણે અહીંયા સુધી રાખ્યું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.